કદાચ આ આશ્રમ ઉપર કદાચ આ જગ્યા પણ નહીં હોય અને મારા હોય આવવાનું થયું હતું પૂજ્ય નરભેરામ બાપુના હાથે. એ વખત તો ગુરુમુખી પણ નહોતો, પણ બાપુનો થેલો ઉપાડીને હું આવ્યો હતો. અને કદાચ એમના પરિવારના જૂના મહાપુરુષોને પણ મેં દર્શન કરેલું. અને એવી જ આજ ક્ષણ હું એવો ધનભાગી કે આજે વશરામરામ મહારાજે પોતાના ભાવથી, પોતાના પ્રેમથી, હૃદયના ભાવથી મને આમંત્રણ આપી આ આશ્રમનું ફરી દર્શન કરાયું. એ બદલ એમને કોટી કોટી વંદન. એમના પરિવારને પણ મારા બે હાથ જોડી હૃદયના ભાવથી જય ગુરુ મહારાજ. કારણ કે બધા જે કાર્ય કરે એના કરતાં હવાયું કાર્ય જો કદાચ કર્યું હોય ને તો વશરામ મહારાજે કર્યું. કદાચ તમે બંગલો બનાવ્યો હોય, એક રહેવાય જોવા એક જ બંગલો, તો એ કે આ નેનો પણ હજી તો 150 વારનો, 250 વારનો કઈ થાય. 250 વારનો બંગલો બનાવ્યો પાછો, 150 વારનો તો વેચ્યું. હવે 250 વારના બંગલામાં જ્યાં ને એટલે વળી 2, 4, 10 વર્ષ થયો ને એટલે કે 250 વારનો એ નેનો પડ્યો, એ વેચ્યું અને શું કર્યું?
500 વાર
350 વારનો લીધો. આ કાર્ય તમે કર્યું. એક બંગલો બનાવ્યો, બીજો બનાવ્યો, ત્રીજો બનાવ્યો, લીધું ને વેચ્યું ને લીધું ને વેચ્યું, બીજું કોઈ કર્યું ના. અને જો અમારા વશરામ મહારાજે કેવું કર્યું, વેચ્યું એ ના અને લીધું એ ના, અને જો આ પરમારથી બનાવી દીધું. મહાપુરુષે કીધું, મરું પણ માગો નહીં મેરે તન કે કાજ. ઈવાના માટે ના માગ્યું, માગ્યું પણ તમારો હોય આશરા માટે માગી, કદાચ ભીખ માગી તો. આજે બાપુએ મને વાત કરી ઉપરના હોલની ખર્ચની, મને એમ થાય કે કદાચ આવું આપણે બનાવવું હોય ને તો ખૂબ સમય જતો રહે, પણ એમના સદગુરુની કોઈ કૃપા હશે કે આવું આશ્રમ એમના કાણોદર મુકામે બની ગયું. જેટલા સંતો, જેટલા મહાપુરુષો હોય ચરણરજ પાળી એમના સંત મહાપુરુષ જો પ્રગટે ને એ પરમાત્માને આપવું પડે. સદગુરુનો વચન એવો, પણ વાત ચો હે, વચન ઉપર ઠેરવું પડશે. અને વશરામરામ મહારાજનો ભાવ પણ એવો હે. હું રેવાબેનના ત્યાં ભજનમાં આવ્યા ને એટલે મને એ સેવા આપતા હતા ત્યો જ.
કારણ કે અમારા શેડા આડી જોઈ લો ધોબલાના. એટલે મને કે બાપુ ઉભા રહ્યો, તમને સેવા આલું, અધિકાર લીધો. મેં કીધું બાપુના આશ્રમ ઉપર આવી અને પછી તમારે જે કરવું એ કરજો, પણ આશ્રમનું દર્શન કરી લે. એ પુરુષે સવારે ટેલિફોન કરીને તારીખ લખાઈ દીધી બાપુએ કે યોગેશ્વર મહારાજ પોચમના દાડે ભજન કરવા આવજો. આ પુરુષનો ભાવ જુઓ, ભાવ તો હટી ગયો, ભાવ ત્યાં સુધી હતો ને પછી પ્રેમ ઉર્મ્યો ને એટલે તારીખ લખાઈ. કદાચ વૈકણથી હાલ જીરું વેચવા તમે નીકળો એટલે ઊંઝા જુઓ એટલે જીરું વેચો ખરા, એટલે 1300 નો ભાવ હોય ને 1400 નો હોય ને કદાચ સારો હોય રાજસ્થાન બાજુ તો 1700 હોય. ભાવમાં વધઘટ થયું, ભાવ 1300 એ થાય, 1400 એ થાય અને 1700 થાય. એમ તમે બધા ભાવ લાયા, પણ વશરામ મહારાજ પ્રેમ લાયા, કદી એ વધઘટ ના થાય.
જય હો, જય હો.
આ મહાપુરુષોની તાકાત છે. ભાવ વધઘટ થાય. હાલ તમારો ને મારો ભાવ છે, પણ જો કદાચ કોક આઘું પાછું થાય ને તો ભાવમાં વધઘટ થાય, પણ પ્રેમમાં ના થાય. એટલે નરસિંહ મહેતાએ કીધું પ્રેમ લાવજો વાલો, પ્રેમને વશ થયા રાજી, એમાં શું કરે પંડિત ને કાજી. આ વાત મહાપુરુષોએ કરી પ્રેમની. અને હમણાં નરેશદાસ સાહેબે સુંદર વાત કરી હતી, દયા ધર્મના આઠ મહાપુરુષે અંગની વાત કરી હતી. જ્યારે એ અંગ શીતળતા પામે ને તો જ તમારા દ્વાર ઉપર પરમાત્મા આવે. નરસિંહ મહેતાએ ઈશારો કર્યો, સુખ કહ્યું ન જાય સત્સંગનું, આઠે અંગે શીતળતા હોય. આ આઠ અંગેની શીતળતા કદાચ આટલામાં મેં જોયું હોય ને તો આ મહાપુરુષ વશરામ મહારાજ. અને મેં એમને ઉપર ચડતા કીધું કે મહારાજ તમારે કદાચ આ થોડો મોટો હોય ને તો મારે તો બે ઓયડીની જરૂર છે, આશ્રમ કરવો, પણ જો તમારી કૃપા થાય તો મારા ભાગ્યમાં કોક શેડા અડાડજો. હું એ પુરુષની આશા રાખું, મારા બંગલો નથી કરવો કે ગાડી નથી લાવવો, મારે તો કોક આવીને પ્રસાદ લે એવું કાર્ય મારે પણ કરવું છે. અને સદગુરુ તમારા ભક્તો મને તાકાત આપે અને તમારો આશીર્વાદ મળે એટલી જ કૃપા સદગુરુ પાસે માગું છું. ઊંઘું તો એ સદગુરુને એક જ વાત કરું છું કે જે સદગુરુના ફાય મૂક્યું છે એના આ દેહને પરિપૂર્ણ કરવું છે. આ દેહ મળે છે શેના માટે મળ્યો છે? પરમારથી કરવા માટે જ મળ્યો છે. અને આપણે જિંદગી જેવી કરી, શેરડીના હોઠા જેવી આપણી જિંદગી.
જમ એક શેરડીનો શરૂઆતનો ભાગ હોય ને એટલે મેઠો હોય. જમ બાળપણ જેવું હોય, મેઠું હોય, તમારે કોઈ ખસ કે પસ કે જ ના, મેઠો ધરાક જેવું આવે. અને પછી થોડા આગળ હેડો ને એટલે મીઠી હોય, પણ જે નેચરલી ખાધી એટલી મીઠી ના હોય. એટલે તમે માયા મુખમાં આયા અને એટલી માયા ભેગી કરી, એટલી માયા ભેગી કરીને અને પછી શેરડીનો ઓટો ખાતા ખાતા ઠેઠ ઉપર આવે ને એટલે કેવો લાગે? ફીકો ફસ. આ માયા ભેગી કરી અને છોકરા રાખીને દાડા આશ્રમ રાખશે, બીજું કોઈ નહીં રાખે.
વાહ વાહ.
એના માટે મહાપુરુષે કીધું આશ્રમની જરૂર છે. શેરડીમાંથી સાર કાઢ્યો, સાકર પાડ્યું નામ, નામ અમે નિશ્ચય કીધું એ અમારું પણ તોય મન ચો મોને?
રામ.
મનને મનાવવા માટે સંતો જેટલું મહેનત કરે. મન લુલું મન લોભિયું મન ચંચળનો ચોર, મન અટક ચાળો આળસુ ને પેલું મનડું હરાયું ઢોર. ચો જઈને સમજાવશો? આ મનને કોણ વશ કરે? પહેલો વસ્તુ નક્કી કરવી પડશે. તાવ આવ્યો હોય તો તાવને મટાડવા માટે તમે ચો જાઓ? ડોક્ટર ભાઈ. કદાચ એથી તાવ આવ્યો અને સામાન્ય ડોક્ટર હતા તો મટાડી દીધું. કદાચ હવે એપંડી થઈ એનું ઓપરેશન કરાવવું પડશે, ડોક્ટર બદલવું પડશે કે કઈ ના એ ચાલશે? પેલો તાવ વાળો ચાલશે ના, એની ડિગ્રી પ્રમાણે જોવું છે. એમ તમારા પહેલી ડિગ્રી આ સંતોમાં ફર્યા, પણ મન ઠેકોણું ના પડ્યું. અને પછી તમારા સદગુરુ ફાય જો ને એટલે આ મન ઠેકોણું પડે. મહાપુરુષે કીધું ગુરુ તોરે પાયે લાગુ મંદિરે પધારો, આ મનના સંશય માટે. રામ નામ કી ઔષધિ ખરી ખંદ સે ખાય, અંગ પીડા કે વ્યાપે નહીં મહારોગ મટી જાય. આ રોગ મનની અંદર એટલા સંશયો પડ્યા, એનું સમાધાન કરવું હોય ને તો એ સદગુરુ કરાવી શકે. આપણે હાલ તમને હીરાભાઈને પૂછીએ કે હીરાભાઈ તમે કોણ, એટલે તરત કહી દેશે કે હીરાભાઈ. હવે એમને કે ઓગળી મેલીને બતાવો તો ચો મૂકશી. અને વળી આગળ પૂછશે કે તમે કોણ, એટલે કે હું બસુનો. જો જે સહે તો નહીં કે નોમ નતું પૂછ્યું, નોમ બોલ્યું. શું બોલ્યા? હીરાભાઈ એવું નોમ બોલ્યા. ગોમ નતું પૂછ્યું, બસું બતાવ્યું. એથી આગળ હેડે એટલે કે હું ઠાકોર. જાતિ ના પૂછી કે નાતી ના પૂછી, સીધી ઠાકોર. પણ જે સદગુરુએ બતાવ્યું તું એ ના બોલી શકે. તમે કોણ?
જેમ એક મહેંદીનું પત્તું હોય ને, એમાં લાલી છુપાયેલી છે, પણ હવે એ પત્તાને આખો દાડો લગાવીને ફરે તો લાલી આવે તો શું કરવું પડશે?
ન મેળ આવે, ન આવે. વાટવો પડે, જય હો.
વાટવી લહોટવી પડશે. મિટા દે અપની હસ્તી કો.
વાહ વાહ.
જ્યારે પત્તું મટ્યું તારે લાલાશાહી, એમ તમારા હુપણાનું પત્તું મટે ને તો પરમાત્મા દ્વાર પર.
વાહ. જય હો, જય હો.
મિટા દે અપની હસ્તી કો. હવે આપણે અહીં બેઠા ખેડૂત વર્ગના છીએ. હવે લોખંડમાંથી બનાવેલું ઓજાર, કદાળી બનાવી કે પાવડો બનાવ્યો, કોઈ પણ ઓજાર લઈ લ્યો. હવે કદાળી બનાવી તો કદાળી છે કે લોખંડ છે આપણે નક્કી કરવાનું.
વાહ વાહ.
કદાળી છે કે લોખંડ છે? સદગુરુએ વાત કરી, બે નથી. તો હવે કદાળી છે કે લોખંડ છે?
વાહ.
સમજવા લેજો બરાબર.
જય હો, જય હો.
હવે જો તમે કદાળી કહો તો લોખંડ ઊભું હો, અને લોખંડ કહો તો કદાળી ઊભું હો. એક ઘાટ છે અને એક ઘાટ છે. જોઈ લો, લોખંડમાંથી ઓજાર બન્યું એટલે ઘાટ તૈયાર થયો, એટલે ઘાટ ઉપર જુઓ તો કદાળી હ, આ ઘાટ એ લોખંડ છે. હવે આ બેને છોડવાની વાત મહાપુરુષ કરી. નામ રૂપ ને ગુણ, નામ રૂપ ગુણથી ન્યારું, ચોથું પદ અવિનાશી. તો તો લોખંડે ના રે અને કદાળીએ ના રે.
અરે વાહ વાહ, જય હો.
હવે જો એની તમારે કહેવું તો શું કહી શકશો? વસ્તુ જ છે, બીજું કોઈ નથી.
વાહ, વાહ. વાહ, બાપુ, વાહ.
હવે તમારે જેવા બી આ ઘાટ મટી જાય તો પરમાત્મા છે છે નહીં?
છે.
પોદળો લીલો ન રંગ રાતો રે, રંગ રાતો રે, આનંદ નથી માતો, વસ્તુ રૂપી વાલ પરગટ બોલ, ત્રણેલા લોકમાં સમાતો રે, સમાતો રે, આનંદ નથી માતો.
વાહ વાહ.
જો પરમાત્મા નજીક આવી ગયો, ચોય ખોળવાનું નહીં. હવે પેલો કદાળી એવું મટી ગયું અને લોખંડ એવું મટી જાય અને વસ્તુ રૂપી જો તો પરમાત્મા સબર સબર ને હવે આ તમારો ઘાટ રહ્યો ને એને છોડી દેવાનો.
સબર.
તમારા ઘાટને ઈ છોડી દેવાનો. હું નથા હરી જ છે, બીજું કોઈ છે આપણે તો કેવું છે, દૂધમાં પગ રાખવો અને દહીંમાં રાખવો, ચોથી કલ્યાણ થાય?
નહીં.
તો કોઈ દાડ કલ્યાણ ના થાય. જેમ નિરોધ બાપુએ વાત કરી, જુઓ દૂધમાં ઘી ઠસોઠસ છે કે ના?
છે.
દૂધ જેટલું દૂધ છે એમાં ઘી તો છે કે ના?
છે છે.
આવી નદાન દીવો કરવો હોય તો ચમો છે તો નાય નથા કઈ એકતા અને આય નહીં, દીવો થતોય નથી, તો હવે દીવો કરવો હોય તો હા, હવે તમારા પરમાત્મા તમારા ઘટ ભીતરમાં બિરાજમાન છે, પણ જેટલો પેલો દીવા માટે.